જય માતાજી મિત્રો. મિત્રો, હવે આપણી નવરાત્રિની શરૂઆત થવાની છે અને એવું કહેવામાં આવે છે કે આ નવરાત્રિના 9 દિવસ જો આપણે માતાની શ્રદ્ધાપૂર્વક જો આરાધના કરીએ તો આપણી બધી જ મનોકામના મા પૂર્ણ કરે છે. તો મિત્રો, આ જે નવરાત્રિ છે એ નવરાત્રિના આપણે એના મુખ્ય જે શુભ મુહૂર્તો છે એની પણ આપણે જાણકારી આપણી જોડે હોવી જોઈએ અને એની વિશેષતાઓ જે શું છે, કયા કયા દિવસે કઈ માતાને આપણે આરાધના કરવી જોઈએ એના વિશે પણ હું આ વિડીયોની અંદર તમને માહિતી આપવાનો છું મિત્રો. તો આ વિડીયોને બને એટલા તમારા જે પણ સોશિયલ મીડિયાની અંદર ગ્રુપ હોય એમની સાથે શેર કરજો અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખજો. માં સૌની મનોકામના પૂર્ણ કરશે. તો ચાલો આપણે જોઈએ કે આપણે કયા કયા મુહૂર્તની અંદર શું શું કામ કરવા જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ વાત આવે છે ઘટ સ્થાપના, એટલે કે આપણે સ્થાપના ક્યારે કરવી જોઈએ, આપણે કળશની સ્થાપના. તો મિત્રો, આ વર્ષે આપણે કળશની સ્થાપના 22 સપ્ટેમ્બર 2025 એટલે કે સોમવારના દિવસે આપણે કળશની સ્થાપના કરવાની છે. તો મિત્રો, આપણે જો તિથિની વાત કરીએ તો પ્રતિપદા તિથિનો જે આરંભ છે એ 21 સપ્ટેમ્બર રાત્રે 11:54 વાગ્યાથી માંડી જે પ્રતિપદા તિથિની સમાપ્તન છે એ 22 સપ્ટેમ્બર સાંજે 8:15 કલાકે પૂર્ણ થાય છે. એટલે મિત્રો, જે ઘટ સ્થાપના જે એનો શુભ સમય છે એ સવારે 6:12થી માંડીને 10:25 અભિજીત મુહૂર્તની અંદર આપણે ઘટ સ્થાપના કરવી જોઈએ. હવે મિત્રો, આ નવરાત્રિના જે 9 દિવસ છે એની અંદર આપણે માતાના જે જુદા જુદા સ્વરૂપો છે એની આરાધના કરતા હોઈએ છીએ. તો નવદુર્ગા જે છે એના 9 સ્વરૂપ આપણે કેવી રીતે પૂજવા જોઈએ અને એ કયા દિવસે આપણને આવે છે એની જો વાત કરીએ તો 22 સપ્ટેમ્બર દિવસે એટલે કે પ્રથમ દિવસ છે એને શૈલીપુત્રી, આપણી જે નવદુર્ગાનું નામ છે શૈલીપુત્રી, શૈલીપુત્રીને આપણે આરાધના કરવી જોઈએ. એ જ રીતે 23 સપ્ટેમ્બરની જો વાત કરીએ મિત્રો, તો બીજા આપણા નવદુર્ગાનું નામ છે બ્રહ્મચારિણી નામ છે, એમની આપણે આરાધના કરવી જોઈએ. 24 તારીખે મિત્રો આપણે ચંદ્રઘંટા નવદુર્ગા નામનું જપ કરવો જોઈએ. 25 સપ્ટેમ્બરની જો મિત્રો વાત કરીએ તો આપણા નવદુર્ગાનું નામ છે એ કુષ્માંડા નામ છે, તો આપણે એ માતાની આરાધના કરવી જોઈએ. 26 સપ્ટેમ્બરના રોજ સ્કંદ માતા, એ માતાની આપની આરાધના કરવી જોઈએ. 27 સપ્ટેમ્બરે કાત્યાયની માતા, 28 સપ્ટેમ્બરની રાત્રે આપણે કાલરાત્રિ માતાની તરીકે ઉજવીએ છીએ. 29 સપ્ટેમ્બર મહાગૌરી માતા તરીકે આપણે માતાનું આરાધના કરીએ છીએ. તો આ 29 સપ્ટેમ્બર એટલે કે મહાગૌરી આપણે આઠમ અને આપણા ગુજરાતની અંદર આઠમનું ખૂબ જ મહત્ત્વ છે. એટલે આ જે 29 સપ્ટેમ્બર મહાગૌરી જે છે એ આપણે આઠમ તરીકે બધા જ લોકો આપણે ઉજવતા હોઈએ છીએ અને એ દિવસે આપણે માતાનું આરાધના જરૂરથી કરવી જોઈએ. અને મિત્રો, 30 સપ્ટેમ્બર એટલે સિદ્ધિદાત્રી, આપણે એને નવમી તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આમ આપણા જે દુર્ગામાં છે એના જુદા જુદા 9 નામ છે અને આ 9 દિવસ આપણે માતાને જુદા જુદા નામથી ઓળખીએ છીએ અને જુદા જુદા નામથી આપણે માતાની આરાધના પણ કરતા હોઈએ છીએ. ત્યાર પછી મિત્રો, આપણે દશેરાના દિવસે દશેરો મનાવીએ છીએ. તો મિત્રો, આ હતી આપણા આ વખતની જે નવરાત્રિ થવાની છે એના શુભ મુહૂર્ત અને કયા દિવસે આપણે કઈ માતાની આરાધના કરીશું એ. બની શકે છે કે મિત્રો, મેં આ વિડીયો જે માહિતી છે ઇન્ટરનેટ ઉપરથી લીધેલ છે. બની શકે કે કોઈ એની અંદર ભૂલચૂક હોઈ શકે, કોઈ સમયની અંદર ફેરફાર પણ હોઈ શકે. તો કદાચ એવું હોય તો મને જરૂરથી તમે માફ કરજો, પણ મેં તમારી સુધી આ માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. એ બદલ કોમેન્ટની અંદર ચોક્કસથી તમે જય માતાજી લખવાનું ભૂલશો નહીં. મા દુર્ગા સૌનું કલ્યાણ કરે એવી જ મારી પ્રાર્થના છે. વિશ્વનું કલ્યાણ કરવા માટે આપણે સૌ મા દુર્ગાને આ 9 દિવસ આ જે જુદા જુદા નામ કહે છે એ નામથી આપણે આરાધના કરીશું અને વિશ્વનું કલ્યાણ થાય. આપણું તો કલ્યાણ થવાનું જ છે, પણ વિશ્વનું પણ સાથે સાથે કલ્યાણ થાય એવી મા દુર્ગાના ચરણોમાં આપણે કોટી કોટી પ્રણામ કરીને માતાને આપણે વિનંતી કરીશું. બોલો દુર્ગે માત કી જય.